AMCના હિટ એક્શન પ્લાનનો ફિયાસ્કો થયો. ચાર રસ્તાઓ પર મૂકવામાં આવેલા ફાયર સ્પ્રિંકલર સિસ્ટમ બંધ હાલતમાં છે. શહેરમાં ત્રણ જગ્યાએ ચાર રસ્તાઓ પર ફાયર સ્પ્રિંકલર સિસ્ટમ લગાવવામાં આવી હતી. સ્પ્રિંકલર લગાવવાનો આ પાયલોટ પ્રોજેક્ટ ફેલ થયો છે. હાલ આ સ્પ્રિંકલર સિસ્ટમ ધૂળ ખાઈ રહી છે. એટલું જ નહીં પરંતુ પાણીની મોટર અને પાણીના ડ્રમ પણ ગાયબ છે. સ્પ્રિંકલરની નોઝલો પણ ગાયબ થઈ ગઈ છે.
अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के अधिकारियों ने अहमदाबाद शहर के दो चार रास्ते चुने गए थे जिसमें वाटर स्प्रिंकलर लगाया गया था। पहला चार रास्ता सालम चार रास्ता था, दूसरा पुष्पकुंज चार रास्ता था और इसके बाद इसके सफल होने के बाद ये वस्त्राल में और अमराईवाड़ी में भी करना था। लेकिन सबसे बड़ी शर्मनाक बात तो यह है कि जब गर्मी सबसे अधिक तापमान जो हर दिन बढ़ता जा रहा है, ऐसे समय में अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन बीट तो हीट नहीं कर रहा है, लेकिन कहीं ना कहीं खुद का आयोजन अनसक्सेसफुल इस तरीके से साबित हो रहा है कि जितने भी चार रास्ते पे वाटर स्प्रिंकलर लगाए थे वो सभी वाटर स्प्रिंकलर अभी बंद हालत में है। एक भी वाटर स्प्रिंकलर इतनी गर्मी में जब तापमान पैंतालीस से छियालीस डिग्री रहता हो, जिस वक्त वाटर स्प्रिंकलर की सबसे ज्यादा जरूरत हो, उसी समय अहमदाबाद म्युनिसिपल का ये आयोजन पूरी तरीके से फेल नजर आता दिखाई दे रहा है।
તંત્રએ એવું કીધું હતું કે ફુવારા સિસ્ટમ અમે ચાલુ કરશું દર સિગ્નલે. હવે જો કે અઠવાડિયા સુધી એ ચાલુ રહ્યું, પછી સમજો કે અઠવાડિયા પછી એમ કહે છે પાણી નથી, ઘડીકમાં કહે છે કે ઇલેક્ટ્રિસિટી નથી, એમ કરીને બધું બંધ કરી નાખ્યું છે. આ હવે તંત્રની બેદરકારી છે કે હવે શું બાબત છે હવે ખબર નથી, હવે જાણ પડતી નથી. હવે.
ગરમીથી રાહત અપાવવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયા ચાર રસ્તા ઉપર એક પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો કે જ્યારે વાહન ચાલકો ચાર રસ્તા ઉપર પહોંચે ત્યારે એમના ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવે. ગણતરીના દિવસોમાં જ આ પાયલટ પ્રોજેક્ટનું બાળમરણ થયું હોય તેવા દ્રશ્યો અત્યારે હાલમાં સામે આવી રહ્યા છે. લગભગ દસથી પંદર દિવસ જ આ પ્રોજેક્ટ ચાલ્યો હતો અને ત્યારબાદ આ જે સિસ્ટમ છે તે સિસ્ટમ સંપૂર્ણપણે બંધ કરવામાં આવી છે. વીટીવીની ટીમ અત્યારે ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરવા માટે આવી હતી ત્યારે સ્પષ્ટ જે દ્રશ્યો સામે આવ્યા છે કે સ્પ્રિંકલર સિસ્ટમ તો અહીંયા મૂકવામાં આવી છે, પરંતુ આ સિસ્ટમ અત્યારે હાલમાં સંપૂર્ણ રીતે બંધ છે. મહત્વની વાત કરવામાં આવે તો આજે સિસ્ટમને વાત કરવામાં આવે તો જે સ્પ્રિંકલર છે તે સ્પ્રિંકલરમાંથી આ જગ્યાએથી પાણી આવતું હતું. અહીંયા એક પાણીનો કેન મૂકવામાં આવતું હતું, પાણીનો કેરબો મૂકવામાં આવતો હતો, પરંતુ હાલમાં અત્યારે આવી કોઈ પણ દ્રશ્યો અહીંયા નથી, એક પણ કેન અહીંયા નથી, કેન હટાવી લેવામાં આવ્યા છે. આ ઉપરાંત અહીંયા જે મોટર હતી તે મોટર પણ હટાવી લેવામાં આવી છે. કયા કારણોસર આ પ્રોજેક્ટ બંધ કરવામાં આવ્યો છે તેની હજી કોઈ પણ સ્પષ્ટતા એએમસી દ્વારા કરવામાં આવી નથી, પરંતુ વિપક્ષ દ્વારા ક્યાંક ને ક્યાંક આના ઉપર પ્રહાર કરવામાં આવ્યા હતા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે હીટ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવે છે તે ક્યાંક ને ક્યાંક હવે કાગળ ઉપર જ રહ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. કેમેરા પર્સન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.